સદગુરુ કબીર સાહેબ કી જય, ધની ધર્મદાસ સાહેબ કી જય. આજે વૈશાખ પૂર્ણિમાના દિવસે સદગુરુના કૃપાથી આજે પ્રમાણના વિષયમાં બે શબ્દ આપની સમક્ષ રજૂ કરું છું. સાહેબ બંદગી સાહેબ. કોઈ કોઈ સંત સુજાન, કોઈ કોઈ સંત સુજાન, જો મમમ શબ્દ વિચારી, પાવે પદ નિર્વાણ, બસત જાસુ અનુરાગ, બસત જાસુ અનુરાગ ઉર. કોઈક સંત પુરુષ, સદગુરુ કબીર સાહેબ કહે છે કે કોઈ સંત પુરુષ, કોઈક સુકૃત જીવ જે મારા શબ્દોનો વિચાર કરે છે. અમારા સદગુરુ કબીર સાહેબ બોલે છે, જે મારા શબ્દોનો વિચાર કરે છે, આ ભવસાગરમાં કોઈ વિરલ જીવ જે સાત્વિક ભૂમિકાવાળો હોય, જે જીવ સાત્વિક ભૂમિકાવાળો હોય, જેના સદકર્મનું તપોબળ હોય, હૃદયમાં સદગુરુ પ્રત્યેનો પ્રેમ હોય, એ પ્રેમ છલોછલ ભર્યો રહેતો હોય, તેવો જીવ પરમ પદ પ્રાપ્ત કરવા પોતાની રહેણી કહેણીમાં રહીને હંસ બની શકે છે. જેમ સદગુરુ કહે છે કે બહુજલ મેં બહુ કાગ હે, કોઈ કોઈ હંસ હમાર, કહે કબીર ધર્મદાસ સો ખેવ ઉતારો પાર. સંધ્યાપાઠ મૂકે છે. તો રહેણી કહેણીમાં રહીને હંસ બનવાની વાત કરે છે. સદગુરુ કબીર સાહેબ કહે છે કે એવા હંસ સદગુરુના આપેલા શબ્દોનું મનન ચિંતન કરીને નિર્મળ સત્ય પથ પર જીવન જીવે છે. તેઓ નિર્વાણ પદ પ્રાપ્ત કરી શકે છે. બસત જાસુ અનુરાગ ઉર, આવા હંસજનોના અંતરમાં પ્રબળ અનુરાગની સુરતી સદા જાગ્રત રહેવી જોઈએ. કોઈ કોઈ સંત સુજાન, સાહેબ કહે છે, કોઈ કોઈ સંત સુજાન, કોઈ કોઈ સંત સુજાન, જો મમમ શબ્દ વિચારી પાવે પદ નિર્વાણ, બસત જાસુ અનુરાગ ઉર. કોઈ કોઈ સંત સુજાન. અહીં સુજાન શબ્દનો અર્થ કહે છે ખૂબ ઊંડો છે. એવો જન જે નિરંતર સત્સંગી હોય, જેના પ્રત્યે વ્યવહારમાં વિષયોથી પર સચેત અવસ્થામાં હોય, એવો જન સુજાન. જન તો બધા જ છે સાહેબ, પરંતુ સુજાન બનવું અઘરું કાર્ય છે. એક પ્રકારની આ તપસ્યા છે. સંપૂર્ણ સાત્વિક અને સબળ સદગુરુનું વચન છે. કોણ સદગુરુ? સદગુરુ કબીર સાહેબનું વચન છે સાહેબ. સાહેબ કહે છે કે જિનકો સાહેબ સે હેત, જિનકો સાહેબ સે હેત સોય નિર્બંધ હે, ઉન સંતન કે સંગ સદા આનંદ હે, ઉન સંતન કે સંગ સદા આનંદ હે. સદગુરુ પરમાત્મા સાહેબ કહે છે કે જેના હૃદયમાં રહેલા ચૈતન્ય સાથે પ્રીત થઈ ગઈ છે, તે નિર્બંધ બની ગયો છે. તેવા મનુષ્યને સંત લોકોનો સંગ પ્રિય હોય છે. તે સંતોનો સંગ કરે છે અને પ્રેમના જીવનમાં સદાય આનંદ હોય છે. અહીં એક અગત્યની વાત એ પણ છે સાહેબ, કે જે મનુષ્ય નિજ ચૈતન્ય સ્વરૂપને ઓળખે છે, નિજ ચૈતન્ય સ્વરૂપને ઓળખે છે ને પામે છે, તેના સ્વરૂપમાં દૃઢ રહે, તેના માટે આ જગતમાં આનંદ જ છે, કાયમ માટે આનંદ છે. સદગુરુ કબીર સાહેબ એમ કહે છે કે મૂળ શબ્દ સ્વરૂપમાં છૂટા પડેલા દેહમાં રહેલા ચૈતન્ય અંશનો પ્રકાશ પામવા માટે જ દરેક જીવોને બોધ પણ આપે છે. આગળ કહે છે, દયા ભાવ હેત રાખ યહ ભક્ત કી સંગ હે. દયા ભાવ હેત રાખો યહ ભક્તનો ભક્તિ કો સંગ હે. દયા ભાવ હેત રાખ યહ ભક્તિ કો સંગ હે, કહે કબીર ચિત ચેતે યહ જગત તો પતંગ હે. સાહેબ કહે છે, જગતનું સર્વ કાંઈ પંચ તત્વથી નિર્માણ પામેલું છે, પાંચ તત્વથી નિર્માણ પામેલું છે, તે નાશવંત છે સાહેબ. જગત રંગ પતંગ, જગતનો જે રંગ સુહામણો છે, જે આ રંગ સુહામણો છે તે સૌંદર્યથી વિભૂત લાગે છે. બધા જ બધા બાહ્ય રંગ દેખાય છે સાહેબ. તો સત્યનો સ્વીકાર કર. સાહેબ કહે છે, હે હંસજન, તું સત્યનો સ્વીકાર કર, હૃદયમાં દયા ધર્મ રાખ. અહીં પણ ઘટ છે, ઓળખવાનું આહવાન રાખજે. જે ઘટ ઘટને બધી ઓળખ્યો તે નિષ્ફળ છે. જેણે ઘટને નથી ઓળખ્યો તે નિષ્ફળ થયો છે સાહેબ, તેની મુક્તિ નથી થઈ. ઘટને ઓળખવો એટલે જાતને ઓળખવું પડે છે. સાહેબ કહે છે કે પાંચ તત્વ કી આ તન, પાંચ તત્વ કી આ તન ગોદડી સુરતી કો ટોપ બનાયો. હદ ઘર છોડ બેહદ ઘર આસન ગગન મંડલ મઠ છાયો. હદ ઘર છોડ બેહદ ઘર આસન ગગન મંડલ મઠ છાયો. સાહેબ કહે છે કે પાંચ તત્વના ક્ષણ ભૂંગર દેહમાં, શરીરની અંદર પ્રધાન તત્વ તો આપણી જાગૃત સુરતા છે. તારી સુરતા પંચ તત્વોમાં બહાર ભટકવી જોઈએ નહીં. એમ સદગુરુ કબીર સાહેબ કહે છે કે જેવી સુરતા તેવું કર્મ અને જેવું કર્મ તેવું ફળ મળે છે. જેની કંઈ હદ નથી એવા સ્થાને તારે પહોંચવાનું છે, જ્યાં સર્વવ્યાપક એવા પરમ તત્વનો સાક્ષાત્કાર કરવાનો છે. મૂળ બાબત એ છે સાહેબ કે ચૈતન્ય શક્તિને છોડીને માયા અને તેનાથી પેદા થયેલું સર્વ બધું કૃત્રિમ છે, બધું બનાવેલું છે. જે તત્વોથી પર છે તે નિઃતત્વ છે. ધર્મદાસ સાહેબને કબીર સાહેબે કીધું છે સાહેબ કે ધર્મદાસ તત્વ ખોજ દેખો એક તત્વ મેં નિઃતત્વ હે, નિઃતત્વ દર્શે આવાગમન નિવારીએ. તત્વોથી પર તે નિઃતત્વ છે, તે ચૈતન્ય સનાતન છે, અજર અમર અને અવિનાશી છે. સુરતીના અત્યંત વિલીનીકરણથી નિઃતત્વ પદ મળે છે સાહેબ. આ નિઃતત્વ ઓળખવાની જરૂર છે. માટે હંસજનો, એ ભક્તજનો, તમારા અને અમારા માટે સદગુરુએ નિજ ચૈતન્ય ગીતા રહસ્યની આટલી પ્રારંભિક ભૂમિકાનું મનન કર્યા પછી સમગ્ર જગતને સ્થૂળ, સૂક્ષ્મ અને કારણના ભેદથી થયેલી સર્વગ અને બ્રહ્મલોકની રચના, બાહ્ય અને ભીતરના ભેદનો સ્વાનુભવ કરાવવા કૃપા સિંધુ મારા સદગુરુદેવને પ્રત્યેની સુરતા સ્થિર કરી સ્થિત યજ્ઞ અવસ્થા મેળવી સ્થિત પ્રજ્ઞ અવસ્થા મેળવી સત્ય પ્રેમનો અંતરમાં ઉન્મેષ અનુભવ્યો છે અને નિતત્વ પદની પ્રાપ્તિ એ મોક્ષ માર્ગનું જ્ઞાન વગેરે બાબતોમાં સાચો પરિચય મેળવવા માટે આપ્યો છે. સદગુરુ કબીર સાહેબ ધણી ધર્મદાસ સાહેબનો ખાસ પ્રશ્નોત્તર થયો છે અને એના પ્રશ્નોત્તરમાં ચિંતન કરીને અહીંયા આ નિજ ચૈતન્ય પુસ્તકમાં પ્રમાણ લખ્યું છે, તે પ્રમાણે સમાપ્ત થાય છે. બોલે સદગુરુ કબીર સાહેબ કી જય, ધણી ધર્મદાસ સાહેબ કી જય, સાહેબ બંદગી સાહેબ.